હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારા ટૂટલા પુટલા બ્લોગમાં. અસલામ વાલેકુમ, સત શ્રી અકાલ, અદામ, કેમ છો બધા? મજામાં મજામાં થશો. આપણા વિડીયો જોતા એટલે મજામાં થશો. ઘણા દિવસો પછી ભાઈ આપણો બ્લોગ આવી ગયો છે ને હું અત્યારે ક્યાં આવી ગયો ખબર? જો ભાઈ, તાપી નદી અને આ લોકેશન છે એક નંબર. ને બધા ભાઈઓ આવી ગયા છે ભાઈ. આજ રવિવાર છે ને બધાની ઓળખાણ કરાવી દે તમને, બરાબર? અસલામ વાલેકુમ સમીરભાઈ, કેમ છો? મજામાં ને?
સલામ ભાઈ, મોજે દરિયામાં.
જો આ બે ભાઈઓ અમારા ભાઈ બહેન, કેમ છો? મજામાં?
જલસે જલસે.
અને આપણે આ સફરાજભાઈ, કેમ છો?
મજામાં મજામાં.
અને તમે ભાઈ?
બસ એકદમ મોજ.
અને ભાઈ એનું લોકેશન છે ભાઈ, જો એક નંબર છે. અને અત્યારે બધા ભાઈઓ આવ્યા હતા તે એ કે બ્લોગ ચાલુ કર દે. મેં કાંઈ વાંધો નહીં, બ્લોગ ચાલુ કરી દેવી. અને ભાઈ અહીંયા ફોટો બોટો પાડી લેવી, લોકેશન જોવો. બાકી તો કાંઈ નહીં, ચલો કન્ટિન્યુ. મિત્રો, અત્યારે વિડીયો ને એવું બધું ઉતાર્યું, રીલ્સો બિલ્સો ને અત્યારે અમે છે ને વૈયા છે ભાઈ રવિવારી ભરાય. જો ભાઈ, પબ્લિક બહુ છે. એ કે આટો બાટો મારવા જાય. મેં કાંઈ વાંધો નહીં, ચલો જાય. મેં કીધું વસ્તુ બસ્તુ સારી લાગશે તો લેવું, બાકી આપણી પાસે છે નહીં.
बात तो सही है।
ભાઈ અત્યારે આપણે આવી ગયા છે ઘરે અને મારા મમ્મીએ જો કાંઈક પેંડા બેંડા બનાવ્યા. શું બનાવવાનું છે મમ્મી?
દૂધીનો હલવો બનાવવાનો છે.
હા.
તે એમાં માવા નાખવાનો હોય પણ માવા મળ્યો નહીં, તે પેંડા નાખે.
હા.
અને તું આજ રવિવાર હતો, તું કહી ગયો હતો કે અડદની દાળ મમ્મી કરજો, અડદની દાળ ને રોટલા હાલ લાગે ગરમ ગરમ. તો અત્યારે ઠરી ગયું બધું. રવિવાર રવિવાર હતો તે તું પછી વિડીયો ઉતારવા વયો ગયો ત્યાં મેળ ન આવ્યો.
હે
હવે પાછું ગરમ કરી દઉં, હાલો.
હવે ભાઈ ગરમ કરે. એમાં એવું હોય ભાઈ, રવિવારે આપણે ઘરે ન હોય ભાઈ, રજા હોય એટલે તમને ખબર છે અરમાનભાઈને ભાઈ રખડવા જો રખડવા, પણ રખડવું તો ઘણું છે ભાઈ, પણ મની મની નથી, મની મની નથી. ભાઈ આપણે બેસી ગયા છીએ જમવા અને અડદની દાળ, ગરમા ગરમ રોટલો, આ છે ખીર અને આ ગાજર અને આ સોરી ગાજરની મૂળો અને ભાઈ આપણે જેઠાલાલ અને ભાઈ પાપડ. ભાઈ જમી જમી લેવી અને પછી તમને મળવી, બરાબર? તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો બે ત્રણ કલાકને આપણે ઊંઘ કરી નાખીને પછી જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, માથું વળવાનું બાકી. અને બે ગયો નાસ્તામાં. નાસ્તામાં છે પૂરી સાદું કરીને ભાઈ મારા મમ્મીએ બનાવ્યો ભાઈ હલવો સાખવી. વાહ વાહ મમ્મી વાહ, મસ્ત બનાવ્યો. આપણે રેસ્ટોરન્ટ ખોલી નાખવી.
દૂધીનો છે, હવે ગાજરનો કરશું.
દૂધીનો બનાવ્યો ભાઈ, મજા આવી ગઈ. દૂધી ખાવી તો બુદ્ધિ આવે બુદ્ધિ.
શિયાળામાં શિયાળામાં તો હલવો તો સારો જ લાગે, હલવો ઉકળી લાડવા એવું બધું.
બરાબર બરાબર. હમણાં આપણે સુરમા લાડવા બનાવ્યા હતા, હવે હલવો.
એવું સારું રહેવું પડે, મજા આવે. મિત્રો, અત્યારે હાથ વાગી ગયા છે ને અમે પાછા બધા ભાઈ ભેગા થઈ ગયા ને અમે જો એવા કાંક છે સહબર રેડિયમ છે, એમાં નામ લખવાનું છે, સુડતાલીસ લખ્યું છે ને ત્યાં કાંક ચૌદ નંબર લખવાનો નામ મિત્ર છે. કેમ છે, મજામાં? અને આપણે ભાઈ ડાયલોગની દુનિયામાં મોટું એવું નામ ભાઈ, તમે નહીં ઓળખતા હોય, કદાચ ઓળખતા હશો, કેમ કે ઇન્સ્ટાગ્રામમાં હસ્તી છે ભાઈ સાયમન જાખરા. કેમ છે મિત્ર, મજામાં?
મસ્ત મસ્ત કે ભાઈ.
આ મિત્રોને એક ડાયલોગ કહી દો આવલો હારો.
ક્યાં તો મજબૂરી,
હાલે હાલે હાલે, બોલો બોલો.
આ તો ઘરની મરબ,
હાલે હાલે મિત્ર, હવે શું કહેવાય, હાલે હાલે હાલે. હવે મિત્રો આપણે ગાડીમાં ચૌદ નંબર લગાડવાનો છે ને, ગાડી છે ભાઈ આપણે સમીરભાઈની, બરાબર ને? કે આમાં ચૌદ નંબર ભાઈ લકી નંબર લાગે તમારા એમ ને?
હા હો ભાઈ,
જો આ દાદાભાઈ આપણે ચૌદ નંબર લખે છે અને પછી ગાડીમાં ચોંટાડી દઈએ, બરાબર ને? ચલો કન્ટિન્યુ. હવે ભાઈ ફાઇનલી ચૌદ નંબર લાગી ગયો છે ને.
હવે મને મને લઈ દો.
હા ભાઈ, જો સાયમનભાઈ શું કહેવા માંગો છો?
હવે આ ચૌદ નંબર નો મોરો આવશે રાજકોટ ની માલપા ગેબી દુઆ.
હા હા, મોજ. શું કેવું સમીરભાઈ?
બરોબર છે ભા.
વાહ મોજ. હા, ચૌદ નંબર ગેબન શાહ સરકાર હો ભાઈ.
રાજકોટ.
ચલો કન્ટિન્યુ રાજકોટ.